નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીશું તો Nadiadમાંથી સરકારી નોકરીની લાલચ આપીને ઠગાઈનો કિસ્સો એક પ્રકાશમાં આવ્યો હતો, જેમાં બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપીને પાંચ ઠગ લોકોએ પાંચ વ્યક્તિઓ પાસેથી રૂપિયા ત્રેપન પોઈન્ટ બે લાખ પડાવી લીધા હતા. આ કેસમાં ગુપ્તાની ઓળખ આપનારને Nadiad પોલીસે ફોન કોલના લોકેશનના આધારે ઝડપી લીધો હતો અને તેનું નામ હિરેન ડાભી તેમજ તેનો અસલ વ્યવસાય તો જમીન દલાલીનો ખુલ્યો હતો. હાલ પોલીસે આરોપીને ઝડપીને રિમાન્ડ માટેની કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો પણ ગતિમાન કર્યા છે.
Nadiad ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી છે સચિનભાઈ નટુભાઈ પરમાર, તેઓ એક ફરિયાદ આપેલી છે. તેમના પત્ની અને તેમના એક જે મિત્રો હતા એ મિત્રોએ જીપીએસસીની પરીક્ષા આપેલી હતી. તો જે જીપીએસસીની પરીક્ષા આપેલી હતી વર્ષ બે હજાર અઢારમાં, એ વખતે એમના એક પોતાના બીજા મિત્ર છે અખિલેશભાઈ શાહ. આ અખિલેશભાઈ શાહે તેમનો સંપર્ક એક મનદીપ વાઘેલા નામના વ્યક્તિ સાથે કરાવેલો અને જેણે એવું જણાવેલું કે ગાંધીનગરમાં જીપીએસસીની અંદર એની પોતાની ઓળખાણ છે અને જે જીપીએસસીના જે આ કોઈ એક સાહેબ છે, જે સાહેબને તેણે ગુપ્તા સાહેબ તરીકે ઓળખાણ આપેલી, ગુપ્તા સાહેબ એ એમના પરિચયમાં છે અને આ બધા શું કે જીપીએસસીનું નિમણૂકનું કામ એ ગુપ્તા સાહેબ કરે છે. એટલે આ જે ફરિયાદી છે પોતે લાલચમાં આવી ગયેલા અને મનદીપ વાઘેલાએ એને ઓફર કરેલી કે ભાઈ એક વ્યક્તિના રૂપિયા પંદર લાખ થશે નિમણૂક માટે, એમ બે વ્યક્તિના રૂપિયા ત્રીસ લાખની એને માગણી કરી. અને ત્યારબાદ અવારનવાર અન્ય જે આરોપીઓ છે, ચિરાગ પટેલ છે, જીગર છે, ધવલ પટેલ છે અને જે વ્યક્તિ પોતે પોતાની ઓળખાણ ગુપ્તા સાહેબ તરીકે આપતો હતો તે વ્યક્તિ પોતે પણ આ ફરિયાદીને મળેલા. ફરિયાદીને મળ્યા પછી ફરિયાદી એના અન્ય જે મિત્રો છે કે જોય જોન્સન ઠક્કર, પછી આઈજેક લીસનભાઈ ખરાડી અને મોહિત હર્ષદભાઈ ભટ્ટ, એ લોકોને પણ આ રીતની જીપીએસસી પરીક્ષા આપેલી છે અને નિમણૂક માટેની એ લોકોને આવશ્યકતા છે તેમ કહી અને સંપર્ક કરાવેલો અને બધાએ ભેગા થઈને રોકડ તથા અન્ય બેન્કિંગ માધ્યમથી રૂપિયા ત્રેપન લાખથી વધુની રકમ આ જે આરોપીઓ છે એ અને જે એમના મિત્ર છે અખિલેશ શાહ એના ખાતામાં નાખેલી. એટલે આ બધી જે રકમ લીધા પછી પણ જો એ લોકોને નિમણૂકના હુકમો નહીં મળતા તો ફરિયાદીએ થોડું જરા દબાણ કરતા એક વોટ્સએપ કોલની અંદર આ અખિલેશ જે છે એ એણે જે મનદીપ વાઘેલા અને ગુપ્તા સાહેબ તરીકે જે ઓળખાતો ઈસમ છે તેની જોડે વોટ્સએપ કોલ કરાવેલો, જેમાં સાઉન્ડ નહોતું પણ એણે ફાઇલની અંદર એના નિમણૂકના લેટર્સ બતાવેલા.